પત્રકાર એકતા પરિષદના નવસારી જિલ્લા પ્રમુખ તરીકે અજીતસિંહ ઠાકોરની સર્વાનુમતે વરણી. નવસારી પત્રકાર એકતા પરિષદની મિટિંગમાં નવી ટીમ જાહેરાત. પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા દક્ષિણ ગુજરાતના પ્રવાસે. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ વિદેશથી પરત આવ્યા બાદ પંચમહાલ જિલ્લાનું સફળ જિલ્લા અધિવેશન પૂર્ણ કરી ઉત્તર ગુજરાતના પ્રવાસે 3 દિવસ બાદ હાલ દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે નવસારી સર્કિટ હાઉસમાં જિલ્લાના પત્રકારોની હાજરીમાં સર્વાનુમતે નવા પ્રમુખ અજીતસિંહ ઠાકોર, ઉપપ્રમુખ રવિન્દ્રભાઈ અગ્રવાલ, મહામંત્રી મુન્નાભાઈ મિશ્રા અને અયુબભાઈ વાડીલાલ, મંત્રી રાજાભાઈ મિશ્રા, સહમંત્રી સુનિલ મિત્તલ, હેમંતભાઈ વ્યાસની નિયુક્તિ બધા જ પત્રકારોની હાજરીમાં કરવામાં આવી હતી. તમામ નવનિયુક્ત હોદ્દેદારોનું અભિવાદન કરી સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી. નજીકના દિવસોમાં સફળ અધિવેશનની ખાતરી આપી હતી. આ મિટિંગનું આયોજન પ્રદેશ મંત્રી શ્રી આરીફભાઈ શેખ, પ્રભારી દીપકભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઝોનના હોદ્દેદારો, પ્રદેશના હોદ્દેદારોની ખાસ ઉપસ્થિતિ હતી. નવસારી જિલ્લામાં ઘણા સમયથી પ્રમુખના રાજીનામા બાદ ખાલી જગ્યા હતી, જેનો આજે નવી સર્વાનુમતે નિયુક્તિથી સૌ પત્રકારોમાં એક નવો જુસ્સો સંગઠનથી વિસ્તૃત કરવા માર્ગ મોકળો મળશે અને પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા તેમજ IT સેલના નીતિનભાઈ ઘેલાણી દ્વારા અધિવેશન સંગઠન સમસ્યાઓની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રાજુભાઈ D Patel, Patan news 24.